જવા દે, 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 જવા દેજો, રોકતો ના. જય માતાજી મિત્રો, કેમ છો ને બધા? મજામાં મજામાં જઈશો ને? આપણે આજે ગાડી પડી ગઈ છે બંધ, તો જોઈ લો બાંધીને લઈ જાય છે બોલેરા વાહે. આવી કંઈક કન્ડિશન છે અત્યારે, બાંધીને લઈ જવી પડે છે. ગાડી ચાલુમાં બંધ પડી ગઈ હતી હાલતે રસ્તે, તો જાય છે આપણે બોલેરાની વાહે બાંધીને. બેટરી વાળાને અહીંયા, પાવર વાળાને અહીંયા બતાવીએ હું મિસ્ટેક છે. એ ભાઈ આવ્યા હતા, પણ આપણે સૂતા હતા એટલે આપણને કંઈ ખબર નહોતી. એને ફોન કર્યો કે ભાઈ હવે તમારે બાંધીને લઈ જવી જોઈએ, એટલે આપણે આવી ગયા છે ને અહીંયા કામ ચાલુ છે રોડ. તો હવે હું હોય જોઈએ જરાક આગળ. ટ્રાફિક છે અને બાંધેલી ગાડી છે, તો હવે કેવી કન્ડિશન આવે. તો જો આપણે ગાડી છે ને શેવરોલેટની Enjoy છે, એટલે આ બાજુ રોડનું કામ ચાલુ છે અહીંયા, અને આપણે જવાનું છે જો અહીંથી આમ વરી જવાનું છે હવે. એટલે મેડમ ઊભી ગયા, કોઈ બોલશે તો નહીં લગભગ આપણને. અહીંયા રોડનું કામ ચાલુ છે અને આપણે જઈએ છે અહીંયા સામે બેટરી વાળો છે જો અહીંયા. તો મળીએ આગળ. હવે
तो आप
માણકીને બીમારી થઈ ગઈ છે, corona નો વાયરસ આવી ગયો છે, એને દવાખાને દાખલ કરી છે, લગભગ 5-6 દી બાટલા ચડાવવા જોઈએ.
ડોક્ટર તો બતે અહીં બેઠા.
અને આને એકને મોતિયા આવી ગયા છે, મોતિયાનું ઓપરેશન ચાલુ છે અત્યારે. અને ડૉક્ટર સાહેબ અહીંયા બેઠા છે, જોઈ લો
આની વાત.
આ ડૉક્ટર સાહેબ છે અને અહીંયા એના પટાવાળા ઓપરેશન કરી રહ્યા છે.
Compounder, nurse.
Compounder, નર્સનો કહેવાય, એ મૂછ દાઢી મૂછનો ધણી છે.
ગોલ્ડ મેડમ બે.
અહીંયા નર્સ મેડમ બોનટ ખોલી રહ્યા છે.
મોટા નર્સ, મોટા નર્સ અંદર ગાડીમાં.
તો જોઈ લ્યો અહીંયા આપણે માણિકને ભાઈ corona થઈ ગયો છે અને બાટલા ચડાવવાના ચાલુ છે.
સ્ટીયરિંગ નહીં નીકળે.
હમ. જવાબ જ નથી તું.
હવે આવી ગયા છે પડામાં અને અહીંયા ભરાય છે ભાઈ આપણે ટ્રેક્ટર ને બોલેરો ને રિક્ષા ને એવું બધું ભરાય છે. અને અહીંયા આપણે આઈસરની હેરડી કપાય છે, આપણે ભરવાનું છે Eicher. અહીંયા બે બે ટન ને ત્રણ ત્રણ ટન ને એવું કપાય છે. 200 મણ ને 100 મણ ને 30 મણ ને 20 મણ ને જેટલી હેરડી જોઈએ ને એટલી તમને આપવામાં આવશે. આવી રીતે અહીં શેરડી કપાય છે, જોઈ લ્યો. જય વડવાળા સારા સેન્ટરમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારે ભીખુડાયા મોરીને બધા હેરડી કાપે છે. એ અહીંયા ભરાય છે આપણે બોલેરો ને એવું બધું. તો મળીએ આગળ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જઈશો ને? આપણે અત્યારે ભરાય છે મજદા, જવાનું છે ભેસાણની બાજુમાં ખાલી કરવા માટે. શેરડીની મજદા ભરાય છે ને આ બાજુથી જો શેરડી રાખી કપાઈ ગઈ હતી, પણ હવે ભરવામાં થોડોક પલ્લો વધી ગયો છે, થોડુંક મોડું થઈ જાય. બાકી અટાણ કયાની પેક થઈ ગઈ હોત, પણ કરમ સંજોગે જરાક ફેસિંગ ઉતરી ગયા છે. તો આવી કન્ડિશન છે ભાઈ. તો મળીએ આગળ. ભેસાણ જવાનું છે નાખવા. અને શેરડી લેવી હોય તો કોઈને કોન્ટેક કરજો, આપણો જય વડવાળા સાડા સેન્ટર. મિત્રો ભરાઈ ગયું છે આપણે મજદા, જોઈ લ્યો. જવા દે, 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 જવા દેજે, રોકતો નહીં, રોકતો નહીં, જવા દેજે. મજદા.
હવે બસ લે, હવે રિવિસ માર દે છે સીધો તને કરી.